કે કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. આપણે તો આવડને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં, પણ કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. રમણલાલ સોની છે. આ બધાની વાર્તાઓ વાંચવા માટે હું થોડોક ટાઈમ આપું છું પુસ્તકોને.
આપણી પાસે ડિગ્રી હોય ને એ આપણે પૈસા ભરીને મેળવેલી એક રસીદ છે, પણ સાચું શિક્ષણ છે ને આપણા વ્યવહારમાં દેખાવું જોઈએ.
मैं जिसे ओढ़ता बिछाता हूँ वो गजल आपको सुनाता हूँ। तू किसी रेल से गुजरती है, मैं किसी पुल सा थरथराता हूँ। एक जंगल है तेरी आंखों में, मैं जहाँ राह भूल जाता हूँ। એક ક્ષણ એવું થયું કે પાટા નીચે પડતું મૂકું, એક ક્ષણ ખાલી ચૂક્યો ને પાટે ચડી ગઈ જિંદગી. નંબર સેવ છે પણ ફોન આવતો નથી, નથી જતો કે નથી એ નંબર ડિલીટ થતો. આશા પણ નથી કે ફોન આવશે ને હિંમત પણ નથી કે કરીએ.
આજની સુધીમાં બહારથી અમે કોઈ પેકેટ લઈને ખવડાવ્યું એવો એક દાખલો નથી. એણે નથી ખાધું ને અમે નથી ખાધું.
શબ્દ એક શોધો ને સંહિતા નીકળે, કૂવો એક ખોદો ને સરિતા નીકળે. છે કાલિદાસને ભોજના ખંડેરો, જરાક ખોતરો ત્યાં આખી કવિતા નીકળે. સાવ અલગ તાસીર છે આ ભૂમિની, અહીં મહાભારત વાવો ને ગીતા નીકળે. હાલ આપણે બરડાની કુખમાં આવેલ ભાણવડમાં છીએ અને ભાણવડની જે ભૂમિ છે તેમાં એક દીકરી એવા છે જેમની ઉંમર ખૂબ નાની છે, પરંતુ તેમનો અવાજ, તેમનો તેમને જે બોલવાની છટા છે તે ખૂબ બુલંદ છે. તેઓ જ્યારે કવિતા બોલવાનું શરૂ કરે છે ત્યારે ભલભલા લોકો પોતાનું કામ મૂકીને તેમની કવિતા સાંભળવા બેસી જાય છે. આજે સોશિયલ મીડિયામાં તેઓ હજારો જે લોકો જે છે તેમની સાથે જોડાયેલા છે અને લોકો જે છે તેમને ખૂબ જે છે તે સાંભળતા હોય છે. ત્યારે આજે એ દીકરી સાથે વાત કરવી છે. દીકરી એટલે બીજું કોઈ નહીં, Reevaba Jethva જે છે આજે ગુજરાતી સાહિત્યની અનેક જે રચનાઓ છે, અનેક કવિતાઓ છે તેમને દુનિયા સામે ઉજાગર કરે છે, અનેક ગઝલો બોલે છે, અનેક જે છે વર્તમાન પ્રવાહો હોય છે તેમના જે છે તેને અનુલક્ષીને જે છે અનેક કાવ્યો બોલતા હોય છે ને ત્યારે લોકો તેમના સાંભળતા હોય છે. ત્યારે આજે નાની દીકરી સાથે વાત કરવી છે તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. શું કહેશો રીવાબા, સૌ પ્રથમ તો તમે કેટલું બધું કવિતા બોલો છો, લોકો તમારી હારે કેટલા જોડાયેલા છે, સૌ પ્રથમ તો તમને ક્યારથી શોખ થયો આજે છે આ કવિતા બોલવાનો?
હું જ્યારે ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતી હતી ત્યારે મારો જન્મદિવસ હતો. મારા પપ્પા કામ કરીને ઘરે આવ્યા ત્યારે મેં એમને સરપ્રાઈઝ આપી. મેં એક કવિતા આખી કૃષ્ણ દવેની વાંચેલી અને મેં પપ્પાને કહ્યું કે તમે મોબાઈલ લઈ અને મારી સામે ઊભા રહી જાઓ, આજે હું તમને એક સરપ્રાઈઝ આપીશ. કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. આ કવિતા મેં મોબાઈલમાં ઉતારી લીધી. મારા પપ્પા બહુ રાજી થઈ ગયેલા.
આ આ દિવસથી ને હું રોજ કવિતા વાંચતી ગઈ, પપ્પાને પુસ્તકો વાંચતા જોતી. આ રીતે મને પુસ્તકનો પણ ઘણો શોખ થયો. આ રીતે આજે હું આ મુકામ પર પહોંચી છું.
અનેક પ્રશ્નો છે રીવાબા, પરંતુ સૌપ્રથમ તો આપના મુખેથી સૌપ્રથમ એક કવિતા સાંભળવી છે. સૌપ્રથમ એક તમે જે પહેલી વખત સંભળાવી હતી તમારા પપ્પાની, એ જ સંભળાવો.
એ કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, આપણે તો આવડને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં, પણ કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. ધગધગતા તડકાના પેગ ઉપર પેગને ઉપરથી આખું વેરાન, આ નિરાતે બેસી જે ભરચક પીવે ને એને પાલવે આ લીલા ગુમાન. રોકે કદાચ કોઈ ટોકે કદાચ તોય મહેફિલથી કોઈ દિવસ ખસવાનું નહીં, આપણે તો આવડને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. કોઈ દેખાડે આમ કોઈ દેખાડે તેમ તોય ધાર્યું નિશાન કદી ચૂકવાનું નહીં, આપણે તો આવડને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં, પણ કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં.
વાહ, ખૂબ નાની ઉંમર છે, પરંતુ એ જ્યારે બોલશે ત્યારે તમે પણ સાંભળતા જ રહી જશો. એટલી છટાથી ને એટલી અલગ અંદાજથી એ બોલતા હોય છે. હવે સૌપ્રથમ તો જે છે આટલું બધું જે છે બોલી શકો છો તમે, આટલા બધા કાવ્ય જે છે તે બોલી શકો છો, એના માટે કેટલું બધું વાંચવું પડતું હોય છે ત્યારે જઈને બોલી શકાતું હોય છે. ક્યારે તમે શું શું વાંચો છો?
હું રમણલાલ સોનીની વાર્તાઓ, ખલીલ ધનતેજવી, કૃષ્ણ દવે જેવા ઘણા કવિઓની કવિતાઓ પણ વાંચું છું. મને એમની મને એમની કવિતાઓ ખૂબ ગમે છે. અરેબિયન નાઇટ્સ છે, શેરલોક હોમ્સ છે, રમણલાલ સોની છે, આ બધાની વાર્તાઓ વાંચવા માટે હું થોડોક ટાઈમ આપું છું પુસ્તકોને.
સાથે સાથે ભણવાનું પણ રહેતું હશે.
હા,
કેટલામું ભણો છો સૌપ્રથમ તો એ કહો.
હું ધોરણ છ માં અભ્યાસ કરું છું.
ઉંમર કેવડી છે તમારી?
બારમું વર્ષ ચાલી રહ્યું છે.
હજી આવડી નાની ઉંમર છે, ભણવાનું ને જે આ સાહિત્ય જે છે બે કઈ રીતે એકસાથે તમે કરી શકો?
સવારે સ્કૂલે જાઉં છું અને પછી ઘરે આવું છું. આ તો મારી ગમતી પ્રવૃત્તિ છે, એટલા માટે હું આને ક્યારેય બોજ તરીકે લેતી જ નથી. હું આને મારી ગમતું ગમતી પ્રવૃત્તિ માનું છું અને આના માટે હું માત્ર મને જ્યારે ફ્રી ટાઈમ મળે ત્યારે જ હું કવિતા અને પુસ્તકો વાંચું છું, કેમ કે ગમતી વિષયનું હું ક્યારેય બોજ માનતી જ નથી.
હમ આપણે જોઈએ છીએ કે આપણી પાછળ જ ઘણા બધા પુસ્તકો છે, એટલે જે સમજી શકાય છે કે માતા પિતાનો પણ ફૂલ સપોર્ટ હશે, એમને પુસ્તકો જે છે તમને વાંચતા કર્યા છે. કઈ રીતે આ જે છે તે ચાલુ થઈ, માતા પિતાનો કેવો સપોર્ટ છે?
હું જ્યારે નાની હતી ત્યારે દર દર દરરોજ હું સૂતા ટાઈમે મારા પપ્પા પાસેથી એક વાર્તા સાંભળતી. દરરોજ પપ્પાને પુસ્તકો વાંચતા પણ શીખતી. એક દિવસ મારા મનમાં વિચાર આવ્યો કે મારે પણ પુસ્તક વાંચવા જોઈએ, મારે પણ કવિતાઓ વાંચવી જોઈએ અને એમાંથી ને કંઈક શીખવું જોઈએ. પછી મેં Ramanlal Soni, Arabian Nights, Sherlock Holmes જેવી વાર્તાઓ વાંચવાની ચાલુ કરી. કૃષ્ણ દવે, ખલીલ ધનતેજવી એવા બધા, સ્નેહી પરમાર, આ બધા કવિઓની કવિતાઓ વાંચવાની શરૂ કરી. લોકડાઉનનો જે ગાળો છે એમાં મને આનો ખૂબ ટાઈમ મળ્યો છે અને એમાં મને આ વસ્તુનો ખૂબ લાભ પણ મળ્યો છે. તો ત્યારથી ને મેં કવિતાઓ વાંચવાની ચાલુ કરી અને ધીમે ધીમે મને એમાં રસ ને રુચિ કેળવાઈ ગઈ, એટલે આજે હું આ મુકામ સુધી આવી ગઈ.
રીવાબાના પિતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સૌપ્રથમ તો આપનું નામ કહો ને, જે કઈ રીતે જે છે રીવાબાને આ શોખ જાગ્યો આટલો બધો, રીવાબા જે છે આજે આટલા આગળ આવ્યા છે, કઈ રીતે એમનો શોખ આ જાગ્યો?
મારું નામ છે સહદેવસિંહ જેઠવા.
હમ
હું આમ જોઉં તો બે હજાર ને ચારથી શિક્ષકની જ આ ફિલ્ડમાં જોડાયેલો છું અને મને વાંચનનો શોખ છે, એટલે હું પુસ્તકો વાંચતો અને સાથે સાથે વિચારતા પણ હોય સાથે.
હમ હમ હમ
હવે આ ઢીંગલી જ્યારે નાની હતી એટલે એ જ્યારથી સમજતી, અઢી ત્રણ વર્ષની થઈ ત્યારથી માંડી અને દરરોજ રાત્રે સૂતી વખતે એક વાર્તા કહેવાની, એવું મનોમન મેં નિર્ણય લીધો કે ભાઈ આપણે વાર્તા કહેવી.
હમ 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 હા હમ
હવે એના ઉપર હું અસર થાય એ આપણો કોઈ ઇન્ટેન્સ નહીં, પણ બાપ છે એ દીકરી પાસેથી એટલી અપેક્ષા રાખી કે ભાઈ સંતાન છે થોડુંક સંસ્કારી થાય તો સારું.
હા
એટલે અલગ અલગ પછી એ પરદેશી વાર્તાકારો હોય તો એ ભલે, દેશી વાર્તાકારો હોય તો એ ભલે, તો રમણલાલ સોનીથી શરૂ કરી અને ધૂમકેતુની બધી જ વાર્તાઓ કરી.
વાહ
પછી મોપાસાની વાર્તાઓ કરી, એન્ટન ચેખોવની વાર્તાઓ કરી, રશિયન રશિયન વાર્તાકાર છે એમની પણ વાર્તાઓ કરી.
હમ
અને મારા જે વાઇફ છે એ એને માઇથોલોજી એટલે કે મહાભારતની વાર્તાઓ છે, મહા રામાયણની વાર્તાઓ છે, એના પ્રસંગો છે એ કહેતા અને હું આ વાર્તાઓ કહેતી.
હા હા હમ
એટલે એ કોમ્બિનેશન જડવાનું કે ભારતીય સંસ્કૃતિ પણ પરિચિત થાય અને પાશ્ચાત્ય સંસ્કૃતિમાં પણ જે સારું લખાયું છે એનાથી પણ પરિચિત થાય.
વાહ હમ
તો ધીમે ધીમે એને મજા આવતી ગઈ કે ભાઈ આવી વાર્તાઓ, એટલે હવે આપણે રાત્રે સુઈએ તરત એમ કે પપ્પા વાર્તા આજ કહેવાની બાકી છે.
હમ
તો પછી એ વાર્તાઓ પણ મેં એને કીધી.
હમ
અને એમ કરતાં કરતાં હું કવિતાઓ પણ વાંચતો. મને કેટલા કવિ, કારણ કે ઘણી વખત એવું બને કે જે તમે આખા લેખમાં ન કહી શકો એક તમે શેરમાં કહી શકતા હોય છે.
હમ હમ
આપણે રઈસભાઈએ નથી કીધું કે ભાઈ સોરી ખલીલભાઈએ કે વાત મારી જેને સમજાતી નથી એ ગમે તે હોય ગુજરાતી નથી એમ.
ગમે તે હોય ગુજરાતી. હમ
તો આ તમે જે બે લીટીમાં કહી શકો એ કદાચ આખા લેખમાં ન કહી શકાય એમ.
વાહ
તો એ હું કવિતાઓ પણ એને સંભળાવતો એમ. તો જ્યારે એ નાની હતી ત્યારે ત્રીજા ધોરણમાં ભણતી હશે, એનો જન્મદિવસ હતો ને હું હજી તો સ્કૂલેથી આવ્યો જ તો પાંચ છ વાગ્યા હશે અને આવીને મને કે પપ્પા એ કે તમારા માટે સરપ્રાઈઝ છે. એટલે શું સરપ્રાઈઝ છે? એ કે ભાઈ મેં કવિતા તમારા માટે કરી છે. પછી એ કૃષ્ણ દવેની કવિતા હતી, કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં.
હમ
અને પછી ત્યાંથી નિરંતર પ્રવાહ, પછી ક્યારે અમે અટકીને જોયું નથી એમ. ત્રીજા ધોરણથી આઠ વર્ષની ઉંમરથી શરૂ થઈ હતી.
હમ
અટાણે જે આ દર્શકો જોવે છે ને એ તો ચાર વર્ષ પછી છે, પણ એની પહેલાંનો જે અમે એની પાછળ જે મહેનત કરી છે ને એ અટાણે એનું પરિણામ છે.
વાહ
એટલે એમાં અમારો કોઈ ફાળો છે એવું અમે નથી કહેતા, આ તો એને રસ છે ને કરે છે અને બર્ડનથી નહીં, એવું નહીં કે બર્ડન આપવાનું, એને મજા આવે તો જ કરવાનું, જો ન મજા આવે ને તો તે દિવસે કશું જ નહીં કરવાનું.
વાહ હમ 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 હા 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 એની હમ વાહ વાહ વાહ
આજે પણ સાહેબ એ સાંજે પાંચ વાગ્યાથી રમવા આવી જાય, આઠ વાગ્યા સુધી રમે.
વાહ
અને એ એના ફ્રી સમયમાં એને એમ થાય કે મારે અટાણે કરવી છે તો જ કરવાની, એવું કોઈ બર્ડન નહીં, મારું કોઈ એવી એવી ગાઈડલાઈન નહીં કે ભાઈ આજે સાંજે થઈ જ જવી જોઈએ, એવું નહીં, એવું ક્યારે કહેવાનું નહીં, તો જ એનો રસ જળવાય.
વાહ વાહ વાહ
નહીં તો સાહિત્ય છે ને એવું લાગે કે આપણા ઉપર તો આ બર્ડન છે એટલે એ સાહિત્યનો રસ મરી જાય એમ.
વાહ
એટલે મારી ઈચ્છા એવી છે કે સાહિત્યમાં થોડીક આગવી ઓળખ પેદા થાય અને થોડુંક વાંચે અને એ દ્રષ્ટિએ ભારતીય સંસ્કૃતિ થોડીક પરિચિત થાય, એવો એક મારો ઇન્ટેન્સ છે, એવો ઈરાદો છે ખાસ.
વાહ વાહ. તો કહેવાય છે કે મૂળ જે છે તે મજબૂત હોય ત્યારે શાખા જે છે તે આપોઆપ જે છે તે મજબૂત થતી હોય છે. આપણે આ વાતો તો આગળ ચાલુ જ રાખશું, પરંતુ વચ્ચે વચ્ચે ક્યાંક તમારી કવિતાઓ અમે સાંભળતા રહેશું, કારણ કે એ જે છે આનંદ જે છે તે ખૂબ મળતો હોય છે, એનાથી જ લોકો જે છે તમારા તમારી સાથે જોડાયેલા છે. તો એક કવિતા હજી તમે બોલી શકો.
હું એક શાયરી તમને સંભળાવું कि मैं जिसे ओढ़ता बिछाता हूँ वो गजल आपको सुनाता हूँ, मैं जिसे ओढ़ता बिछाता हूँ वो गजल आपको सुनाता हूँ, तू किसी रेल से गुजरती है मैं किसी पुल सा थरथराता हूँ, एक जंगल है तेरी आंखों में मैं जहाँ राह भूल जाता हूँ.
હમ હમ વાહ, ખૂબ સરસ છે. તમે હિન્દીમાં બોલ્યા, હિન્દી કઈ રીતે તમે જે છે તે હિન્દી કવિતાઓ તમે?
પહેલાં તો હું ગુજરાતી કવિતાને જ મારી રીતે હું વાંચતી, પછી હિન્દી કવિતા અમારે ભણવામાં પણ હિન્દી વિષય આવતો હોય એટલે મને પહેલાં એમ થતું કે હિન્દી વિષયની કોઈ કવિતાઓ નહીં હોય.
હમ હમ
એકવાર હું એક કાર્યક્રમમાં ગઈ ને એક ભાઈના મોઢે મેં હિન્દી કવિતા સાંભળેલી.
હમ
એ કવિતા પછી મને મેં જોયું તો ગૂગલમાં કે એ બધી વસ્તુમાં હું સર્ચ મારતી, પણ થોડોક ટાઈમ માટે હું જોતી કે આ હિન્દી કવિતાઓ કેવી હોય છે.
હમ
આ રીતે ગુજરાતીની સાથે સાથે હિન્દી પણ મને આવડવા માંડી.
હમ
હિન્દી કવિતાઓ, ગઝલો, હિન્દીના ઘણા લેખ, વાર્તાઓ, આ બધું પણ મને આવડે છે.
આજે આ રીતે મોટી મોટી વાતો કરે છે, બાળકીની ઉંમર ખૂબ નાની છે, આપણે જોવું જોઈએ ને જે સમયમાં બાળકો જે છે મોબાઈલમાં રહેતા હોય છે, બહાર રમતમાં રહેતા હોય છે, ત્યારે એ જે છે પુસ્તકો વાંચતા હોય છે ને ત્યારે જે છે તે અને તે તેમનો શોખ છે ને એટલે આજે આટલું બધું બોલી શકે છે ને આટલા બધા જે છે તે આગળ છે. શું કહેશો કે તમે જે રીતે વાત કરી કે તમે અનેક પ્રકારના કાવ્ય બોલો છો, બીજું શું શું તમે જે છે તે બોલો છો?
હું ગઝલ બોલું છું, કોઈ કવિની પઠન કરેલા લેખો કે એ બધી વસ્તુઓ પણ હું બોલું છું અને ઘણી વાર્તાઓ પણ હું સંભળાવું છું.
હમ હમ
મને છંદ ને દોહા આ બધી સાંભળવાની બહુ રુચિ રુચિ છે. હું ઘણાના મોઢે સાંભળતી હોય તો મને અંદરથી ને મજા આવે કે મારે પણ આવું કંઈક કરવું જોઈએ.
હમ હમ હમ
તો આ રીતે મારે હજી છંદને દોહા પણ શીખવા છે.
વાહ. હમ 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 બીજું શું તમે અત્યારે ગઝલ કોઈ બોલી શકો?
ગઝલ તો મને યાદ નથી, પણ જે હું હું તો ફોન જોતી જ નથી.
હમ
તમે જોવો છો? એક બે કલાક તમે ફોન વાપરતા હશો તો ફોન વાપરવો જોઈએ.
હમ
ફોન આપણે ઘણી સારી સારી વાતો શીખવાડે છે, પણ ફોનનો વધારે ઉપયોગ ન કરવો જોઈએ. એનાથી આપણે શારીરિક અને માનસિક બંને નુકસાન થાય છે.
વાહ.
આરજે આકાશના મોઢે મેં સાંભળેલું હતું કે મોબાઈલે કેટલાના નુકસાન કર્યા, કેટલાના સંબંધો તોડ્યા. તો એક વસ્તુ, એક લેખ આપને સંભળાવું કે એક ફોન નંબર કોમામાં છે, નંબર સેવ છે પણ ફોન આવતો નથી, નથી જતો કે નથી એ નંબર ડિલીટ થતો. આશા પણ નથી કે ફોન આવશે ને હિંમત પણ નથી કે કરીએ. સંબંધોના ભૂતકાળની ખારાશ લઈને જાણે તરસ્યા ઊભા છીએ કોઈ દરિયે. હિંમત પણ આને ફોન જો કરીએ તો આશા એ છે કે ન ઉપાડે તો સારું, ને એ નો આવી જાય જો ભૂલથી ફોન તો વિચારું છું કે હવે શું કામ હશે મારું. નથી સંપૂર્ણ થયું જીવિત એ મૃત્યુનું, નથી થયું એ મૃત્યુ હજી એ સંબંધનું. કલાકોની વાતોથી છૂટા છવાયા મેસેજ સુધી આ બધી યાદો લાગણીઓ હવે છેલ્લી વાર રોવામાં છે. ફોન નંબરની આડમાં એક સંબંધ કોમામાં છે.
શું કહેશો, અત્યારે જે છે તમે વર્તમાન પ્રવાહ હોય છે એના પર ખૂબ એના પર પણ ખૂબ બોલતા હો છો. ચંદ્રયાન જે છે તે થયું ત્યારે તમે બોલ્યા હો છો, ક્યારેક વરસાદ વધુ પડ્યો હોય એવી સ્થિતિ હોય ત્યારે તમે બોલ્યા હો છો, એ કઈ રીતે તમે ભેગું કરતા હો છો?
સવારે જ્યારે હું સ્કૂલે જાઉં છું ત્યારબાદ હું ઘરે આવું છું તો મને એમ થાય કે આજે વરસાદી માહોલ છે તો આપણે વરસાદ વિશે કંઈક કવિતા બોલવી જોઈએ. ચંદ્રયાન થ્રી ભારતનું નામ રોશન કર્યું છે, ચંદ્રયાન થ્રીએ સફળતાપૂર્વક જે ચંદ્ર ઉપર લેન્ડિંગ કરી ચૂક્યું છે એના વિશે આપણે કંઈક બોલવું જોઈએ. તો આ રીતે હું દરેક મોડ ઉપર નવા નવા વિડીયોઝ ઉતારતી રહું છું અને દર્શકોને એક નવો મુકામ આપવા માંગુ છું.
વાહ. આજે સાઠ હજાર કરતાં પણ વધુ લોકો જે છે તમને જોવે છે, તમારી સાથે જોડાયેલા છે, કેવું લાગે આ બધું જોઈને? હજી તો તમારી ઉંમર ખૂબ નાની છે.
પહેલાં એમ થતું કે હું જે કરીશ તો લોકો મને જોશે નહીં, કારણ કે જ્યારે નાના હોય ત્યારે સોશિયલ મીડિયાની તો ખબર ન હોય. આપણે હવે મોટા થાય તો પછી ખબર પડે કે આવી રીતે ફોલોવર્સ હોય, લાઇક કરે એવી રીતે. પણ ત્યારે મને ખબર ન પડતી કે આવી રીતે કોઈ ફોલોવર્સ પણ મને લાઇક કરતા હશે. પહેલાં તો શરૂઆતમાં હું વિડીયો બનાવીને ક્યાંય મૂકતી જ નહીં, માત્ર અમારા ફેમિલી ગ્રુપ હોય, મારા સગા સંબંધી હોય, મારા રિલેટિવ્સ હોય, એને જ હું ખાલી નાના નાના વિડીયો બનાવી અને મોકલતી. કોઈ કવિની કવિતાઓ વાંચી અને પછી મોકલતી, એ રીતે હું એમને મોકલતી. ત્યારે મને યુટ્યુબનું માધ્યમ ખબર નહોતું. પછી બધાને મારી કવિતાઓ ગમવા લાગી, એનાથી ને ઘણા ફોલોવર્સની કોમેન્ટ પણ આવતી કે તમે યુટ્યુબમાં વિડીયો મૂકો. થોડાક થોડું વિચારી અને ઘણો વિચાર કર્યો, પછી અમે યુટ્યુબમાં વિડીયો મૂકવાના ચાલુ કર્યો, પછી યુટ્યુબમાં ફોલોવર્સ વધતા ગયા અને પછી ખબર પડી કે આ રીતે આમ થાય. એટલે હું આ દરરોજ દરરોજ દર મોડ ઉપર દર્શકોને નવી નવી કવિતાઓ મૂકું છું.
વાહ. મમ્મી પપ્પા શું કરે છે?
મારા પપ્પા હાલમાં શિક્ષક છે અને મારા મમ્મી પણ અહીં બાજુની સ્કૂલમાં જ શિક્ષક છે.
હમ મમ્મી પપ્પા શિક્ષક છે, આપણે આખો દિવસ સ્કૂલે એટલે શિક્ષકના જે આખો દિવસ શિક્ષક વચ્ચે જ રહેવાનો થતો હોય એનો પ્રભાવ છે આ?
એનો પ્રભાવ તો નથી, પણ આ મારી અંદરની જે રુચિ છે, મેં તમને કહ્યું ને કે આ મારી મને ગમતું પ્રવૃત્તિ છે, મારો શોખ છે આ વિષય.
શોખ છે. હમ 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 કયા કયા પુસ્તકો તમે અત્યાર સુધી વાંચી ચૂક્યા છો?
રમણલાલ સોનીની વાર્તાઓ, અરેબિયન નાઇટ્સ, શેરલોક હોમ્સ જેવા ઘણા પુસ્તકો મેં વાંચ્યા છે. સાથે સાથે અમારી પાઠ્યપુસ્તકમાં પણ જે વાર્તાઓ આવે છે એ પણ મેં વાંચેલી છે.
હમ હમ ક્યારેક ભણવામાં કોઈ એવું થાય કે એ પુસ્તકો ન ગમે ને આ પુસ્તકો જ વાંચવા, એવું કાંઈ એવું બેલેન્સિંગ? કારણ કે ઘણી વખત શોખ જે છે તે હાવી થઈ જતો હોય છે, એવું પણ બનતું હોય છે, એવું થાય ક્યારે?
ના, વિષય તો મને બધાય ગમે છે. અમારે ઘણા વિષય આવે, વિજ્ઞાન, ગણિત, હિન્દી, બધાય વિષય મને ગમે છે. વિષય પ્રત્યે મારે ક્યારે એવો નથી કે મને આ વિષય નથી ગમતો, મારે આમાં ઓછા માર્ક આવે છે. એટલે વિષય તો મને બધાય ગમે છે અને મારા બધાયમાં એકથી ત્રણમાં જ નંબર આવે છે.
શું કહેશો બેન, અત્યારે પરિવારમાં કોણ કોણ રહે છે?
અત્યારે તો અમે ત્રણ જ રહીએ છીએ. ગામડે જોઈન્ટ ફેમિલી છે. અમે જ્યારે ગામડે ને એમ જઈએ ત્યારે રીવાને ત્યાં ગામડે ખૂબ જ મજા આવે છે. મારા જેઠના દીકરા અને દીકરી છે, એની સાથે રમવામાં ત્યાં જવામાં એને ખૂબ જ આનંદ આવે. ઉતાવળી હોય, શનિ રવિ હોય ત્યારે અમે ત્યાં જ હોઈએ.
તમે શું કરો છો?
હું અત્યારે ટીચર છું પ્રાઇવેટ સ્કૂલની અંદર, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલની અંદર. અને મને પણ આવો સાહિત્યનો શોખ કરો, સ્કૂલમાં પણ બોલવાનું હોય તો રીવા નાની જ્યારે કેજીમાં હતી ત્યારથી એ તે જ સ્કૂલમાં ભણે છે, તો એ જોતી હોય કે મારા મમ્મી પણ બોલે છે માઇક લઈને. પછી એક વખત જ્યારે નવરાત્રિ હતી ત્યારે રીવા દોઢ વર્ષની જ હતી, તો નવરાત્રિ સમય દરમિયાન એન્કરિંગ થતું હોય અને પછી માઇક આમ મૂક્યું હોય તો એ હાથમાં લઈ અને પછી બોલવા માંડતી, માઇક બંધ હોય. પણ ત્યારથી મને એવું લાગ્યું કે આને પણ બોલવાનો શોખ છે છે ખરો.
તો માતા પિતા જે છે બંનેને શોખ છે ને તે શોખ જે છે તે દીકરીનો પણ શોખ જ છે. તેમને કોઈ પણ જાતનું બંધન નથી, પરંતુ તે પોતાના શોખથી જે છે આજે આટલું બધું જે છે કાર્ય કરી શકે છે. શું કહેશો બેન, અત્યારે માતા પિતાએ વાત કરી, ફરી પાછી તમારી પાસેથી એક કાવ્ય સાંભળવી છે.
જ્યારે કોઈ વ્યક્તિ આત્મહત્યા કરવા જતો હોય ત્યારે ખાલી એક ક્ષણ માટે થોભી જાય ને તો એ આત્મહત્યા ટળી જાય છે. મુકેશ જોશીએ આના વિશે કહ્યું છે કે હું ઝાલું ન ઝાલું ત્યાં પડી ગઈ જિંદગી, હું ઝાલું ન ઝાલું ત્યાં પડી ગઈ જિંદગી, એટલામાં કોક બોલ્યું કે જો સડી ગઈ જિંદગી. હું ઝાલું ન ઝાલું ત્યાં પડી ગઈ જિંદગી, એટલામાં કોક બોલ્યું કે જો સડી ગઈ જિંદગી. એક ક્ષણ એવું થયું કે પાટા નીચે પડતું મૂકું, એક ક્ષણ એવું થયું કે પાટા નીચે પડતું મૂકું, એક ક્ષણ ખાલી ચૂક્યો ને પાટે ચડી ગઈ જિંદગી.
વાહ, કેવડી મોટી વાત છે જે બેન જે છે નાની નાની ઉંમરમાં જે છે કરી રહ્યા છે, આપણે સમજી શકીએ છીએ. અને જે છે ઘણા લોકો જે છે તે અત્યારે આ આવી દશામાં હોય છે ને ત્યારે જે છે આ બાળકી પાસેથી ખૂબ પ્રેરણા જે છે મળી શકે છે. શું કહેશો કે તમારી દીકરી આજે જે છે આટલી મોટી મોટી વાતો કરે છે, આ આ પ્રકારની જે બાળકોમાં અત્યારે આ પ્રકારના વિચારો જે છે ન જોવા મળતા હોય ને તમારી દીકરીમાં જે છે શોખથી છે, શું કહેશો?
મને એવું લાગે છે કે આમાં એની મહેનત વધારે કારણભૂત છે.
હમ
અમે તો ખાલી એને રસ્તો બતાવ્યો છે કે આ રસ્તા ઉપર ચાલવાથી આવું થઈ શકે એમ.
હમ
પણ આજે એક બાપ તરીકે મને એ આનંદ છે, એ મારે વેચવો છે કે આજે મને મારી ઓળખાણ છે, ભાણવડમાં હોય, આપણે ટૂંકમાં જ્યાં જ્યાં નોકરી કરી હોય ત્યાં આપણે રાણા પોરબંદર, આ બાજુ જામનગર છે, બધે ઓળખતા હોય.
હમ હમ
પણ આજે બહારથી ક્યાંથી ફોન આવે, માનો કે સુરતથી ફોન આવે, દ્વારકામાંથી કોઈ ફોન આવે, તો પેલા એ મને એમ પૂછે કે તમે રીવાબાન પપ્પા બોલો છો એમ.
વાહ.
એ મારા માટે ખરેખર ઉપલબ્ધિ છે કે ઘણી વખત આપણે કહીએ કે શેર સવાઈ હોય તો મને એવું લાગે છે કદાચ એવું આપણે એની એની ગિલ્ટ ફીલ કરાવવાની અથવા તો એને ટૂંકમાં એવું નહીં, એને હું એને એ જ કહું છું કે જો દીકરા, આપણી પાસે ડિગ્રી હોય ને એ આપણે પૈસા ભરીને મેળવેલી એક રસીદ છે, પણ સાચું શિક્ષણ છે ને આપણા વ્યવહારમાં દેખાવું જોઈએ.
હમ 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 વાહ વાહ
આપણને ભલે હજારો માણસો ઓળખતા હોય, આપણે ઉડવાનું આકાશમાં છે, પણ આપણા પગ છે ને જમીન નીચે રાખવાના છે.
વાહ વાહ
એટલે એને એવું નથી થવા દેવાનું કે આપણે બહુ ચગી જવાનું છે કે આપણે બહુ ઓલું કરવાનું છે. હા, આપણાથી ટૂંકમાં જેટલું પણ કોઈને મદદરૂપ થઈ શકાય ને એટલું આપણે કરવાનું, એ અમે કરીએ છીએ. અટાણે ઘણા લોકોની ફરમાશ આવે, તમે આ વિડીયો બનાવજો ને આ વિડીયો બનાવજો ને. સેવાનું કામ હોય ને તો અમે બનાવી દઈએ છીએ. અહીંયા ખંભાળિયામાં એનિમલ લવર્સ ગ્રુપ છે એ કામ કરે છે, અમારા ભાણવડમાં પણ કરે છે. તો એ લોકોનું સેવાનું કામ હોય તો અમે કોઈ પણ જાતના ફ્રી ઓફ ચાર્જ, એક પણ આજની સુધીમાં આપણે કોઈ પણ ચાર્જ નથી લીધો. એવા હોસ્પિટલનું ઉદ્ઘાટન એનો વિડીયો બનાવો તો આપણે બનાવી દઈએ છીએ. એમ હું આને એ પણ કેર કરાવું છું કે સેવાનું કામ હોય ને ત્યારે સમય નહીં જોવાનો, પૈસા નહીં જોવાના, આપણાથી થાય એટલી મદદ લોકોને કરવાની.
વાહ વાહ
એટલે એ બેઝ ઉપર અમે અટાણે કામ કરીએ છીએ. આનો કાંઈ આપણે એવો ઈરાદો નથી કે આપણું છોકરું આપણાથી સવાયું થાય. હા, આપણો એક પ્રયત્ન એવો છે કે એક સારો નાગરિક છે ને ભારતને મળે એના માટેના આપણા સો ટકા પ્રયત્ન છે.
હમ હમ વાહ
એટલે એમ અમે અટાણે ટ્રીટ કરીએ છીએ.
હમ હમ
અને બીજું આ સાહિત્ય છે એ તો એનો રસનો વિષય એટલે કરે છે.
હા હા
ઘણા લોકો કોમેન્ટમાં એવું કહેતા હોય છે કે આને ભણવામાં ધ્યાન દેવું જોઈએ ને આને ખાવામાં ધ્યાન દેવું જોઈએ. સાહેબ, આ તમારા ચેનલના માધ્યમથી એમ કહું કે આ છે ને તમામ પ્રકારના ફ્રૂટ ખાય છે, ઘરમાં બનતી તમામ વસ્તુઓ ખાય છે.
હા હા હા
આજની સુધીમાં બહારથી અમે કોઈ પેકેટ લઈને ખવડાવ્યું એવો એક દાખલો નથી.
વાહ વાહ
એણે નથી ખાધું ને અમે નથી ખાધું. અને ફ્રૂટ્સ છે ને જે સિઝનલ ફ્રૂટ આવતા હોય એ તમામ ફ્રૂટ અમારી પાસે હોય જ, એને ખાવાના. અમારા ઘરે ખેતર છે, ખેતરમાંથી જે વસ્તુઓ ન્યા પાકે એની જ વસ્તુ અમારા ઘરમાં ખવાય છે, એ બધું જ ખાય છે.
વાહ
આ તો અમારા તમે ત્રણેયના ચહેરા જુઓ છો ને ત્રણેયનું શરીર જુઓ, તમને ખબર પડી જાય કે આમાં કોઈમાં એટલું નથી જે ચરબી, તો એનામાં ના આવે.
હા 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 હમ હમ હમ
હવે આ છે બાય ડિફોલ્ટ છે, આમાં આપણે કાંઈ ન કરી શકીએ.
હા
બીજું દવાથી આપણે શરીર બનાવવું નથી, એટલે એ અટાણે છે એવું ને એવું રહે, આમાં કાંઈ ખામી નથી.
હમ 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 હા હા
અને હજી ટૂંકમાં એટલી જ ત્વરાથી કામ કરે છે. અટાણે માનું કે ટેસ્ટ હોય કે વાંથી લેસન આપ્યું હોય સ્કૂલમાંથી, તો હજી એટલી જ ત્વરાથી કામ કરે છે.
હમ
વાંથી નિશાળ આવીને દફતર મૂકીને જમીન સીધી લેસન કરવા બેસી જાય.
વાહ
અને ન્યા પરી ન્યાય સારું કરે. મેં એમ નથી કીધું કે ભાઈ તને એટલા ટકા આવવા જોઈએ. હું કોઈ દિવસ પરિણામનું પૂછતો નથી, કારણ કે એ એનામાં હશે ને તો સાહેબ કરી લે.
હમ હમ
આ અમે દહમાં ચાર વખત ફેલ થયેલા છે, એ જો અટાણા ટૂંકમાં એટલું કરી શકતા તો આ તો આપણા કરતાં નેક્સ્ટ જનરેશન છે, સારી પેઢી છે, તો એ સારું કરી શકવાની છે.
હા હમ
એટલે એ દ્રષ્ટિકોણથી આપણે કોઈ એવો આત્મવિશ્વાસ લઈને કે એવી ટૂંકમાં આપણે બર્ડન ફિલિંગ લઈને એના ઉપર કામ કરવા થોપવા માગતા નથી. એને મજા આવે છે ને એટલે કરે છે, અને એનો મને ગર્વ છે એક બાપ તરીકે.
વાહ વાહ હમ હમ તો જે છે રીવાબા જે છે કોઈ પરાણે કરતા નથી કે કોઈ જે છે તે તેમના જે શૈક્ષણિક કાર્ય બગાડીને પણ સાહિત્ય નથી, પરંતુ સાહિત્ય તેમનો શોખ છે તેવું તેમના પિતાનું કહેવું છે. શું કહેશો બેન, જે છે એમનું ભણતર ને સાથે સાથે આખો દિવસ એમનો કેવી રીતે વીતતો હોય છે?
આખો દિવસ બપોર સુધી તો સ્કૂલે હોય.
હમ
બપોરે આવીને હું એમ કહું કે અત્યારે હોમવર્ક રહેવા દે, પણ એ થોડીક મારા જેવી ઉતાવળી છે એમ, જ્યાં સુધી કામ હોય ત્યાં સુધી એને શાંતિ થતી નથી, એટલે આવીને સીધી હોમવર્ક કરી લે.
હમ હમ હમ
લગભગ એક વાગ્યાની બેસી જાય તો ત્રણ સાડા ત્રણ સુધી હોમવર્ક કરે, કારણ કે છઠ્ઠા ધોરણમાં છે એટલે સ્વાધ્યાય પોથી પૂરવાની ને બુધવારે ને શનિવારે ટેસ્ટ હોય એટલે એને તૈયારી કરવાની, અને જે દિવસે શનિવારે ટેસ્ટ હોય ત્યારે સવારમાં વહેલી ઉઠે મારી હારે જ, અને ઉઠી અને તૈયાર થઈ અને પછી બેસી જાય તૈયારી કરવા.
હા
અને પછી પેપર આપ્યું હોય ને ટીચરે જોઈને, એટલે પછી મને પૂછે કે મારે કેટલા માર્ક આવ્યા છે તમે કહો, એટલે હું અંદાજિત અટકળે કહું કે વીસ આવ્યા છે કે પંદર આવ્યા છે કે તો કે નહીં હજી હજી વધુ હજી વધુ. તો હું એમ કહું જેટલા આવે એટલા માર્ક હારે કોઈ નિસ્બત નથી. તો કે તો મારે જીરો આવ્યા. હું કહું કંઈ વાંધો નહીં ભલે જીરો આવ્યા. પછી એમ કે તો હું તો મજાક કરું છું, જીરો નથી આવ્યા, મારે ત્રેવીસ આવ્યા છે કે પચીસમાંથી ચોવીસ આવ્યા છે કેમ. એટલે આમ એને કંઈ કહેવું પડતું નથી. બીજું કોઈ દિવસ કોઈ શબ્દ સમજાય નહીં ને તો ક્યારેય એક્સેપ્ટ નથી કરતી. જ્યારે તૈયારી કરતી હોય ત્યારે હાજર તો હું અહીંયા હોઉં છું, હું ઘરના કામ કરતી હોઉં તો એ તરત પૂછવા આવે કે આ શબ્દનો અર્થ શું, પછી હું સમજાવું ને પછી જ એ યાદ રાખે. ત્યાં સુધી કોઈ પણ કવિતા વાંચી હોય ને તો એમને એ એક્સેપ્ટ નથી કરતી, એને જ્યાં સુધી સંતોષ ન થાય ત્યાં સુધી. અને ભણવામાં એક હોમવર્ક કરવામાં કે કોઈ દિવસ કંઈ કહેવું પડતું નથી. ટીચરો બધા એને એમ કહે છે કે એ બહુ પોતાની રીતે કરી લે એવી છે અને નાનપણથી જ એનામાં એવી સમજણ છે.
અને હજી સાહેબ આ જ્યારથી બોલતા શીખીને ત્યારે કોઈ દિવસ તોતરો શબ્દ નથી બોલી.
વાહ, એની ભાષામાં પણ અત્યારે એટલી સ્પષ્ટતા સ્પષ્ટતા દેખાય છે.
કોઈ દિવસ. હા હા, એટલે કોઈ દિવસ આટલા સુધીમાં અમે એના ભેગા, મેં એવું નક્કી કર્યું કે આપણે એને દિવસમાં બે કલાક આપણા છોકરાને આપવાની.
હમ હમ
જો કે મેં તો એની પાસે માથાના વાળ મારે ઓરવવાના હોય, એને માથામાં તેલ હું નાખું, એના ભેગો ફરવા હું જાઉં, જેટલું વખત એને ફેરવવા ગયો હોય ને એટલી વખત હું એને ભેગો હોઉં.
હમ હમ વાહ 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 વાહ
એટલે બાપ દીકરીને અમારે ટૂંકમાં પહેલેથી જ એટલું બને છે.
વાહ.
અને એને મમ્મી છે ને એનું એટલો જ આદર કરે છે, અને એને કોઈ દિવસ ટૂંકમાં ઊંચા હાથે કહેવાનું નહીં.
હમ હમ
અમારા ઘરમાં એવું વાતાવરણ જ નથી કે કોઈ કોઈને ખીજાતું હોય.
વાહ
ન થાય તો કંઈ વાંધો નહીં, થાય તોય ભલે, ન થાય તોય ભલે. આપણે એવું માની લો ઉપર વાળાનું હોય છે એ થયું, આપણે તેને કંઈ બહુ એમાં વધારે ઇન્ટરફિયર ન કરીએ કે એમ ટૂંકમાં અમને કોઈ દિવસ એવો મોકો ન થાય કે આપણે એને ખીજાઈ શકીએ.
હમ વાહ
કોઈ દિવસ આજ દી સુધીમાં ક્યારેય એના ઉપર આપણે હાથ ઉપાડો એવું એક પણ બનાવ ન બને.
વાહ
કોઈ દિવસ આંખ ખાટીને વાત કરવી પડે એવું એક બનાવ ન બને.
વાહ.
એટલું ટૂંકમાં એ ડેડિકેટેડ છે એના ભણતર પ્રત્યે, એટલી ડેડિકેટેડ, આટલા સુધી કોઈ શિક્ષક એને ઠપકો એવું એવું એકેય બનાવ નથી.
હમ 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 વાહ.
એટલું ટૂંકમાં એ ડેડિકેટેડ છે એના પ્રત્યે.
હમ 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 તો આ હતા રીવાબાના માતા પિતા.
સાહિત્યમાં એવી જ રીતના.
આપણે જોયું જે રીતે એમના જે વિચારો જે છે કેટલા ઉચ્ચ છે ને ત્યારે જઈને જે છે રીવાબા આજે આટલું જે છે તે આગળ વધી શકે, અને તેમનું જ કહેવું છે કે તેમના કારણે નહીં પરંતુ રીવાબાનો જે ખૂબ શોખ છે તેના કારણે રીવાબા આટલા આગળ વધ્યા. ખાલી માતા પિતાનો જે છે તે પરિવારમાં વાતાવરણ પૂરું પાડવાનું હોય છે અને તેમની આ વાતો જે છે ઘણું બધું કહી જાય છે અને ઘણા મા બાપ માટે પ્રેરણા છે. તો અત્યારે તો બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.